શું રિષભ પંત તોડશે ત્રીસ કરોડનું લેવલ? નમસ્કાર દોસ્તો, હું છું મહેશ અને સ્વાગત કરું છું તમારું Cricket પંચાયતમાં. ipl બે હજાર પચીસ mega auction ચોવીસ અને પચીસ નવેમ્બરે છે. ઇવેન્ટ સાઉથ અરબમાં છે. ઓક્શનમાં પાંચસો ને સિત્તોતેર ખેલાડી છે, દસ ટીમ છે અને એ ટીમોમાં બસો ને ચાર પ્લેયરની જગ્યા છે. પણ સવાલ એ છે કે શું કોઈ ત્રીસ કરોડનું લેવલ તોડશે? અને એનાથી મોટો સવાલ એ છે કે શું ઇન્ડિયાનો કોઈ ખેલાડી ત્રીસ કરોડ મેળવશે? પણ ઓપ્શન ઘણા હતા. લોકો કહેતા હતા કે જસપ્રીત બુમરાહ ઓપ્શનમાં આવશે તો ત્રીસ કરોડ આસાનીથી મેળવશે. વિરાટ કોહલી, રોહિત શર્મા, સૂર્યકુમાર યાદવમાંથી પણ કોક ત્રીસ કરોડ મેળવત. હેનરી ક્લાસન ઉપર પણ ઘણા પૈસા લાગોત. સવાલ એ છે કે એ વેચાઈ ગયા રિટેન્શનમાં. તો હવે જે ઓક્શનમાં જઈ રહ્યા છે પાંચસો ને સિત્તોતેર પ્લેયર, જેમાં બસો ચારને જગ્યા મળશે, એમાંથી કોણ હશે જે ત્રીસ કરોડનું લેવલ તોડશે? પાછલી આઈપીએલમાં મિચલ સ્ટાર્કને સૌથી વધારે પૈસા મળ્યા હતા. ચોવીસ કરોડમાં કોલકાતાએ ખરીદ્યો હતો. એ ખુદ આ ફેરે નીલામીમાં છે. એ સંગાથે અર્શદીપ સિંહ, સેમ કરણ, મોહમ્મદ શમી પણ ઓક્શનમાં છે. પણ અમે એક લિસ્ટ બનાવી છે, એમાં પાંચ ખેલાડીઓ છે. આમાંથી એક ખેલાડી બની શકે છે ત્રીસ કરોડ મેળવવા વાળો. પહેલું નામ છે રિષભ પંતનું. દિલ્હી કેપિટલના ગયા વર્ષના કપ્તાન, વિકેટ કીપર બલ્લેબાજ છે. મોક ઓક્શનમાં તેત્રીસ કરોડ મળ્યા છે. ipl બે હજાર ચોવીસમાં એમની ટીમ પ્લેઓફમાં નથી પહોંચી, પણ જલવો જલાલ છે. ઘણખરી ટીમોને વિકેટકીપરની જરૂર છે. કેકેઆરને જોઈએ છે, પંજાબને જોઈએ છે, સીએસકેને જોઈએ છીએ. બધી ટીમોને એક વિકેટકીપર બલ્લેબાજની જરૂર છે જે લાંબો સમય સુધી ટીમ સાથે રહે અને એવામાં શું રિષભ પંત એવા ખેલાડી બની શકે છે જે ત્રીસ કરોડ મેળવે? ipl બે હજાર ચોવીસ પંતે તેર મેચમાં એકસો પંચાવનની સ્ટ્રાઇકથી ચારસો ને છવ્વીસ રન બનાવ્યા હતા. ત્રણ હજારથી વધારે રન છે એમના નામે, એક શતક છે. પાંચ ટીમો એવી છે જેને વિકેટકીપર અને કેપ્ટન જોવે છે. પંત આ ટીમોની જરૂરત પૂરી કરી શકે છે. પંજાબ, બેંગ્લોર પાસે ઘણા પૈસા છે, પંત પર દાવ લગાવી શકે છે. બીજું નામ અર્શદીપનું છે. વર્લ્ડ કપમાં હાઈએસ્ટ વિકેટ કાઢવાવાળો બોલર છે. પંજાબે છોડી દીધો છે. નવી દડાને સ્વિંગ કરાવે છે. india માટે ફાસ્ટ બોલિંગમાં સૌથી વધારે વિકેટ કાઢ્યા છે. પાછલા સિઝનમાં ચૌદ મેચમાં ઓગણીસ વિકેટ કાઢ્યા હતા. કરિયરમાં છોતેર વિકેટ લીધા છે. પંજાબને કેમ રિલીઝ કર્યો ખબર નથી. શું ખબર આમને ત્રીસ કરોડ મળી જાય. ગુજરાત, પંજાબ, બેંગ્લોર આમાંના ઉપર દાવ લગાવી શકે છે. ત્રીજું નામ જોસ બટલરનું છે. સૌથી મોંઘો વિદેશી ખેલાડી બની શકે છે. વનડેમાં કપ્તાન છે ઇંગ્લેન્ડનો. અત્યારે જે લીગમાં રમે છે ત્યાં ધમાડો કાઢી નાખ્યો છે. કરિયરમાં સાત શતક છે. તો આના ઉપર પૈસા નહીં લગાવો તો કોના ઉપર લગાવશો? મને એવું લાગે છે કે આરામથી પંદર કરોડ ઉપર મળશે અને મેક્સવેલને કરોડો મળશે. પણ કેએલ રાહુલ મને એવું લાગે છે કે રિષભ પંતને ટક્કર આપશે. મુંબઈ, ગુજરાત એમના ઉપર કરોડો લૂંટાવશે.
જે ટીમ પંથને નહીં ખરીદી શકે એ ટીમ કેએલ રાહુલને ખરીદી શકશે. જે ક્વોલિટી પંત, બટલરમાં છે એ જ ક્વોલિટી રાહુલમાં છે. પાછલી આઈપીએલમાં ચૌદ મેચમાં પાંચસો ને વીસ રન હતા. થોડા સ્લો છે પણ રાહુલની ક્લાસ છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, ફોલો કરતા જજો. જય ગરવી ગુજરાત.